જય ઉત્કંઠેશ્વર મહાદેવ. આ ગૌતમ ઋષિનો આશ્રમ છે અને ગૌતમ ઋષિના આશ્રમમાં શ્રી સત્યકામ જાંબાલ ઋષિ એટલે કે એમના શિષ્ય સત્યકામ જાંબાલ ઋષિએ હજારો વર્ષ તપ કર્યું. કોનું કર્યું? તો કાશી વિશ્વનાથ મહાદેવજીનું. ત્યાર પછી ભગવાન કાશી વિશ્વનાથ મહાદેવ પોતે પોતાની ઉત્કંઠાથી ઉત્પન્ન થઈ જમીનના માર્ગે અહીં આવ્યા અને પ્રગટ થયા. જેવા કાશીમાં જેવા બિરાજમાન છે તેવા અહીંયા બિરાજમાન થયા અને સત્યકામજીને દર્શન આપ્યા. સત્યકામજીને એવું કીધું કે માગ માગ બેટા, માગે તને આપું. પણ સત્યકામજીએ એવું કીધું કે મારે કાંઈ પ્રભુ જોઈએ નહીં, પણ તમે કાશી વિશ્વનાથમાં જેવા સ્વયં પ્રગટ થયા છો તેવા જ અહીંયા લોક કલ્યાણ અને જન કલ્યાણ માટે અહીંયા તમે પ્રગટ થાઓ અને બિરાજમાન અને સ્થાપિત થાઓ. પછી ભગવાને તથાસ્તુ કીધું અને જમીનના માર્ગે આ રીતે જે અંદર ગર્ભગૃહ છે એવો આકાર બની ગયો અને કંઠમાંથી તેજ નીકળ્યું અને પોતે સ્વયં પોતાની ઉત્પત્તિ કરી. ત્યાર પછી ભગવાન સ્વયં ઉત્કંઠેશ્વર મહાદેવના નામથી ઓળખાયા. જય ઉત્કંઠેશ્વર મહાદેવ. મારું નામ ભાવેશભાઈ મહારાજ છે અને હું પૂજારી તરીકે છું મંદિરમાં. અને આ ગૌતમ ઋષિનો આશ્રમ છે એ ગૌતમ ઋષિના આશ્રમમાં શ્રી સત્યકામ જાંબાલ ઋષિ એટલે કે એમના શિષ્ય સત્યકામ જાંબાલ ઋષિએ હજારો વર્ષ તપ કર્યું. કોનું કર્યું? તો કાશી વિશ્વનાથ મહાદેવજીનું. ત્યાર પછી ભગવાન કાશી વિશ્વનાથ મહાદેવ પોતે પોતાની ઉત્કંઠાથી ઉત્પન્ન થઈ જમીનના માર્ગે અહીં આવ્યા અને પ્રગટ થયા. જેવા કાશીમાં જેવા બિરાજમાન છે તેવા અહીંયા બિરાજમાન થયા અને સત્યકામજીને દર્શન આપ્યા. સત્યકામજીને એવું કીધું કે માગ માગ બેટા, માગે તને આપું. પણ સત્યકામજીએ એવું કીધું કે મારે કાંઈ પ્રભુ જોઈએ નહીં, પણ તમે કાશી વિશ્વનાથમાં જેવા સ્વયં પ્રગટ થયા છો તેવા જ અહીંયા લોક કલ્યાણ અને જન કલ્યાણ માટે અહીંયા તમે પ્રગટ થાઓ અને બિરાજમાન અને સ્થાપિત થાઓ. પછી ભગવાને તથાસ્તુ કીધું અને જમીનના માર્ગે આ રીતે જે અંદર ગર્ભગૃહ છે એવો આકાર બની ગયો અને કંઠમાંથી તેજ નીકળ્યું અને પોતે સ્વયં પોતાની ઉત્પત્તિ કરી. ત્યાર પછી ભગવાન સ્વયં ઉત્કંઠેશ્વર મહાદેવના નામથી ઓળખાયા. અસ્તુ. જય ભોલેનાથ.